મારી દીકરી જીયા સુશીલ છે, સંસ્કારી છે અને જ્યારે બોલે ને ત્યારે એવું લાગે જાણે એના મોઢામાંથી આમ ફૂલ વરસતા હોય.
What the
અને આમ જ્યારે આપણા દેશી કપડાં પહેરે ને, દેવી અથવા તો પરી જેવી લાગે છે. હમણાં તૈયાર થઈને આવતી જ હશે. પાછી ભાગી ગઈ.
જો બકા, લાઈફમાં મુસીબત તો રહેવાની જ, એટલે મુસીબત જોડે દોસ્તી કરી લેવાની.
પડી નજર તારી મુઝ પર હું અનમોલ થઈ ગયો, તરસ્યો હતો દીવાનો હું પ્રેમ તરબોળ થઈ ગયો.
પણ મુસીબત જોડે દોસ્તી કરો એટલે મુસીબત તો વધતી જ રહેવાની.
એકચ્યુઅલી મેં કીધું છે કે આપણા લગ્ન નથી થયા.
શું? અને મુસીબતનું કોઈ સરનામું નથી હોતું, એ તો કોઈ પણ ગામેથી આવી શકે છે.
ચીમન ઓર્ડર આપે, લે નહીં, સમજો. ચીમન જે થાળી ખાઈ નાખે ને ઢોળી નાખે છે. ચૂપ તમારી માને. સોફ્ટવેર નો ધંધો કરવાનો.
તે તું આટલું બધું ભણી ક્યારે લીધો?
સોફ્ટવેર એટલે નરમ પેરણ, સોફ્ટવેર.
રિષભ
પકડ્યો, બરાબર પકડ્યો મને.
તમને ખબર પણ નથી કે આ બંનેમાંથી રિષભ કોણ છે અને ખોટા ખોટા નાગા નાચ નાચે.
આ રિષભ છે. આ રિષભ છે.
ચિમન આ રિષભ.
આ રિષભ છે.
હું રિષભ છું. હું
કાલ ને કાલ આ બંગલો ખાલી કરી દે.
અચ્છા, નહીં કરું, જે થાય કર લે.
જગ્યા ખાલી થઈ જશે.
સરસ.
તમે તો જાણો જ છો કે ઉસ્માન નેટવર્ક.
શું
ભાઈ, ફાયદા વગર પાત્તા પણ નથી.
ઉસ્માન ફાયદા વગર શ્વાસ નથી લેતો.
પણ ભાઈ, વાત તો હવાની જ થઈ ને.
ઘણીવાર મુસીબતનો બાપ પણ હોય છે અને ભાઈ પણ. અરે અહીંયા તો મુસીબતની માં પણ છે.
મેં દલડું દીધું પહેલી મુલાકાતમાં,
લખી નાખ્યો લલાટે તું મળ્યો પ્રેમ સોગાદમાં.
આ ચિમન જે છે ને એમાં કઈ ગડબડ છે. Think he is
તને કઈ ગેરસમજ થઈ ગઈ છે? ઠીક છે?
અરે ગેરસમજ નહીં, અને ગેરસમજ કહેવાય.
બતાવ કોણ છે ચિમનિયો? તું છે ચિમનિયો?
હું હું નથી, આ હું હું નથી.
તું નથી?
ના ના,
તું જશે.
હા, ના, એટલે આજે તો નહીં જ.
દરેક વખતે આને કેમ ઘૂસવું પડે છે? શું કામ ગમે ત્યાંથી પ્રગટ થાય છે ને પછી હજે હજે હજે.
અહીંયા તો મુસીબતનું ફેમિલી પેક છે, તો ડોબાની જેમ જોયા શું કરે છે?
Kaik Karne Yaar.
લકડ ખોદને ખોદતા અને બાપને ન શીખવાડાય.